DNTV, a leading local news channel of Vadodara.
માંગરોળના તરસાડી નગરમાં હૃદયને કંપાવનારી ઘટના બની છે. આ ઘટનામાં બિલ્ડિંગના ચોથા માળનો સ્લેબ નીચે ધરાશાયી થતાં જ ત્યાંથી પસાર થતા વિદ્યાર્થી પર પડતા વિદ્યાર્થીનું મોત થયું છે. મોટાલા પ્લાઝા ઝંડા ચોકમાં આ ઘટના બની છે. ખાનગી બિલ્ડિંગના ચોથા માળનો સ્લેબનો ટુકડો પડતા વિદ્યાર્થીઓ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા, તે જ વખતે આ ઘટના બની હતી, જેને પગલે એક વિદ્યાર્થીનીને માથામાં વાગતા ઘટના સ્થળ પર જ તેનું કરુણ મોત થયું છે, તેમજ અન્ય એક વિદ્યાર્થીનીને ઈજા પહોંચી છે. આ બંનેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. શાળામાંથી રજા મળતા વિદ્યાર્થીઓ ઘરે જઈ રહ્યા હતા ત્યારે આ ઘટના બની હતી. બધા વિદ્યાર્થીઓ ઈ દાઉજી મેમોરિયલ શાળાના હતા એવું તેવું કટ બધા વિદ્યાર્થીઓ ઈ દાઉજી મેમોરિયલ શાળાના હોવાનું જાણવા મળી રહ્યું છે.